મંથન, એ મંથન, ગરીસ કા ગાના સુનેગા? કેમ બોલવાનું? હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. હવે આપણે જઈએ છીએ ગાડી ધોવરાવવા માટે, કારણ કે ગાડી આખી ગંદી ભરાઈ ગઈ છે. જો, આખી ગંદી ભરાઈ ગઈ છે, કંઈ દેખાતી જ નથી, નકરો કચરો કચરો. ચોમાસાની ધોવરાવી જ નથી, રિપેર એ માગે છે, એ આપણે પછી કરાવશું. અત્યારે આપણે ધોવરાઈ લઈએ, કારણ કે ટાઈમ નથી ને કામે જવાનું હોય એટલે. તો મિત્રો, આપણે દઈએ એવા છીએ ગાડી ધોવરાવવા માટે અને થોડીક સર્વિસ કરવાની હતી, તે કરવા દઈએ એવા છીએ. અને આવતાની સાથે જ જોઈને લાઇટ નથી. હવે આપણે ચડીને જવું જોશે. કાલ સાંજની જેમ અત્યારે ચડીને જવું જોશે. અત્યારે વ્યૂ કંઈક આવો આવે છે, સુરત દાદા ચમકે છે અત્યારે. તો અત્યારે સવારના નાસ્તામાં છે આપણે થેપલા, ચા અને પાપડ. આટલા બધા થેપલા કોણ ખાય, વિશાખા દીદી?
તો
લઈ લ્યો આમ, આટલા બધા થોડાક થેપલા ખાઈ શકું હું.
તાર ખાવા એટલા ખા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ.
શું કઈ આજનો દિવસ?
આજનો દિવસ સારો જો. અત્યારે ગાડી દઈ આવ્યો ધોવરાવા અને થોડીક સર્વિસ માગતી હતી.
હમ.
હજી એમાં રિપેર તો જાજુ માગે છે, પણ અત્યારે મેં કીધું કામ હોય એટલે પછી અત્યારે ગાડી જોતી હોય ને, એટલે ટેમ્પરરી અત્યારે થઈ જાય આપણે.
હા, ટેમ્પરી તો થઈ જાય. હા, પછી હરખી કરાઈ આવી. હા, રજા હોય ને તારે પછી ન્યા જ દઈ આવાય.
એ હોન્ડાના શોરૂમે જ જઈ આવીશ. હમ અને અત્યારે સવારના પોરમાં લાઇટ વહી ગઈ છે આપણે કાલની જેમ.
હમ.
હમણાં લાઇટ બહુ જાય કા?
હા, બે ત્રણ દી થી લાઈટ બહુ જાય છે.
મેં કીધું સવારના પોરમાં જ લાઇટ વહી ગઈ આજે.
રિપેર કરવા આવ્યા છે કા? કઈ જગ્યાએ કાલ રિપેર કરતા હતા?
હમ એ હનુમાનજીનું મંદિર હે ને ત્યાં.
આ હનુમાનજીનું મંદિર છે.
અહીંયા સામે સામે આમ.
ઠીક.
મંથન, એ મંથન, ગરીસ કા ગાના સુનેગા?
હા.
કેમ બોલવાનું? એ હમણાં બહુ ઉપડું કા?
બોલો ના કે
કેમ બોલવાનું? એમ નહીં, કેમ બોલવાનું? એમ નહીં, પહેલાં વહેલા સ્ટાર્ટિંગમાં શું આવે?
गिरीश का गाना खाएगा क्या?
તો મિત્રો, અત્યારે આપણે ગાડી લેવા જઈએ છીએ, જે સવારે આપણે રિપેરમાં આપી હતી. તો અત્યારે આપણે લેવા જઈએ છીએ. દોઢ બે વાગ્યાનું કીધું હતું, તો હવે જઈએ લેવા. તો મિત્રો, આપણે ગાડી લેવા છીએ. સવારે તમને હાલત દેખાડી હતી કેવી હાલત હતી, અને અત્યારે તમે હાલત જુઓ, આખી ક્લીન થઈ ગઈ. આ બદલાયું આખે આખું, કારણ કે અહીંયા નીચેનો બોલ હતો ને એ તૂટી ગયો હતો, આખે આખું તૂટી ગયું હતું, એટલે આ નવું નાખ્યું. ધોવરાવી આખે આખે ક્લીન થઈ ગયું. હજી થોડું ઘણું રિપેરિંગ માગે છે. હવે કંઈક લાગે છે કે ગાડી થઈ ગઈ સારી.